મિત્રો, એક છોકરો સફળતાના શિખરોને સ્પર્શ કરી રહ્યો હતો, પણ એક સમયે તેના માટે આ બધું એકલું એટલું સરળ ન હતું. એક સમયે એટલું કંઈ પણ ન હતું. જ્યારે તે દરેક વાત નાની વાત પર નિર્ભર હતો, ત્યારે કોઈએ તેને દિવસના બે વખતના ભોજનની સાથે ટેકો આપ્યો. મિત્રો, વર્ષો વીતી ગયા છે પછી તે સફળ માણસને તે દિવસ યાદ આવે છે. તે વ્યક્તિને તો ભૂલી શક્યો નથી અને તેની સ્મૃતિ પણ વ્યથા કરતો રહે છે. અને એક દિવસ જ્યારે તે અતિશય બેચેન બની જાય છે, ત્યારે તે ઘણી શોધ કર્યા પછી પણ તે વ્યક્તિને શોધવા નીકળે છે. મિત્રો, જ્યારે તે વ્યક્તિ તે વ્યક્તિ સુધી પહોંચે છે, ત્યારે તે પહોંચતા જ તે રડવા લાગે છે. તેને એવું લાગે છે કે વર્ષોથી એક વિધવા સ્ત્રીએ બે યુવાન પુત્રો એ એની રાહ જોઈ રહ્યા હતી. અને તો મિત્રો, આ એક એવી ખૂબ જ રસપ્રદ વાર્તા છે. આ વાર્તા તમારા હૃદયને સ્પર્શ કરી જશે અને આ વાર્તા સાંભળ્યા બાદ તમારી આંખોમાંથી આંસુ પણ આવી જશે. તો ચાલો આપણે જાણીએ આ વિડીયોમાં આગળ આ વાર્તા. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને વિનંતી છે કે જો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, જેથી અમારી હિંમત વધતી રહે, તથા કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા હંમેશા આપણા સૌ પર બની રહે. મિત્રો, વાર્તા ગુજરાત રાજ્યના પંચમહાલ જિલ્લાના એક ગામડાની છે. એ ગામમાં એક છોકરો તેના માતા પિતા સાથે રહેતો હતો. તે છોકરાનું નામ અંકિત હતું. મિત્રો, અંકિતના માતા પિતા ખૂબ જ ગરીબ હતા અને અંકિત તેની ચાર બહેનોમાં સૌથી મોટો ભાઈ હતો. મિત્રો, તેના ઘરમાં ગરીબી એટલી આંટો લઈ લીધી હતી કે પેટ ભરીને બે ટાઈમ જમવાનું પણ વ્યવસ્થા તેના ઘરમાં ન હતી. તેના માતા પિતા દિવસ રાત મહેનત કરીને મજૂરી કામ કર્યા પછી પણ જ્યારે તેનું પેટ ન ભરાય ને તે ત્યારે તે ગુસ્સા અને હતાશાને કારણે તેના માતા પિતા ક્યારેક બાળકોને મારતા હતા અને અંકિત આનાથી ખૂબ જ પરેશાન રહેતો હતો. આ બધાથી કંટાળીને એક દિવસ અંકિત પોતાનું ઘર છોડીને પંચમહાલથી પાંચસો કિલોમીટર દૂર માયાનગરી મુંબઈ પહોંચી ગયો. તે જ્યારે મુંબઈ સ્ટેશને પહોંચ્યો ત્યાર પછી તે ત્યાંની ભીડને અનુસરીને એક મલાડ વેસ્ટ પહોંચ્યો અને ત્યાં પહોંચ્યા પછી તે લોકલ સ્ટેશન પર થોભી જાય છે અને આજુબાજુમાં જુએ છે.
તે ક્યાં આવી ગયો છે તે તેને કંઈ સમજાતું નથી, પરંતુ મિત્રો, તેને ચાલવું હતું, તેથી તે ત્યાં ચાલવા લાગે છે. ત્યાંથી ચાલતા ચાલતા તેને એક પાર્કમાં પહોંચે છે. મિત્રો, આ વર્ષ બે હજાર બેની વાત છે. ત્યારે તે છોકરાની ઉંમર માત્ર બાર વર્ષની હતી. ત્યારે તે પાર્કમાં જઈને બેસે છે. પાર્કમાં પહોંચીને તે ત્યાં તેણે જોયું કે કેટલાય બાળકો ક્રિકેટ રમતા હતા. તે પણ ત્યાં જાય છે. ત્યાં પહોંચે ત્યાં તે છોકરાઓ દ્વારા ટીમનું વિભાજન થઈ ગયું હતું. ત્યારે તે પણ તેમાં જોડાઈ ગયો અને તે બાળકો સાથે ક્રિકેટ રમવા લાગ્યો, પરંતુ ભૂખ અને તરસને કારણે તેની હાલત ખરાબ થઈ ગઈ હતી. મિત્રો, પાર્કમાં સિંચાઈ માટે પાઇપલાઇનમાં પાઇપલાઇન લગાવવામાં આવી હતી, તેમાંથી પાણી નીકળતું હતું અને તે ત્યાં ગયો અને તેણે ત્યાંથી પાણી પીધું અને ફરી તે બાળકો સાથે રમવાનું શરૂ કર્યું. પણ જેમ જેમ સાંજ પડતી ગઈ તેમ તેમ બધા બાળકો પોતપોતાના ઘરે જવા લાગ્યા. દરેકને પોતપોતાની જગ્યા હતી, તેથી દરેક પોતપોતાના માતા પિતા પાસે પોતાના ઘરે જવાનું શરૂ કરે છે અને તે બાળક એકલો બધાને જોતો રહે છે. બધા ચાલ્યા ગયા અને અંકિત ત્યાં એકલો રહી ગયો. મિત્રો, ભૂખ અને તરસને લીધે તેની હાલત ખરાબ હતી. જ્યારે રાત પડી ગઈ હતી ત્યારે બધા પાર્કમાંથી બહાર નીકળવા લાગે છે અને ત્યાં અંકિત ત્યાં છુપાઈ જાય છે અને ત્યારબાદ પાર્કનો ગેટ બંધ થઈ જાય છે. જ્યારે પાર્કનો ગેટ બંધ થઈ જાય છે ત્યારે તેને રાત્રે દસ વાગ્યે ખૂબ જ ભૂખ લાગે છે અને તે દિવાલ કૂદીને બહાર આવે છે. મિત્રો, રસ્તામાં ખોરાકની શોધ કરતી વખતે તે કંઈ જુએ છે કે એક વડાપાઉં વેચનાર ત્યાં પોતાનો સ્ટોક કર્યો હતો અને ત્યાં જાય છે અને ઊભો રહે છે અને દરેકના ચહેરાઓ તરફ જુએ છે. બધા વડાપાઉં ખાતા હતા. ત્યાં એક વ્યક્તિ હતો જે વડાપાઉંનો વડો ખાઈ રહ્યો હતો અને પાઉંને ફેંકી રહ્યો હતો. ત્યાં અંકિત તેને લાચાર નજરે જોતો રહે છે. જ્યારે તે વ્યક્તિ તેની તરફ જુએ છે અને ત્યારે તે અંકિતને કહે છે કે શું તું ખાઈશ? તો તે એને હા કહે છે અને તે કહે છે કે હા, હું ખાઈશ. તે પછી તે વ્યક્તિ ચાર વડાપાઉંના વડા ખાય છે અને અંકિતને પામ આપે છે અને તે ખાઈ જાય છે. અને તે પછી તે વિચારે છે કે તેની સાથે કોઈ લેવા દેવા નથી, મારે કોઈની મદદ કરવા કહેવું જોઈએ, પણ તેની કોઈની કહેવાની હિંમત પણ નથી. મિત્રો, વડાપાઉં વાળો રાત્રે અગિયાર વાગ્યે નીકળી જાય છે અને ત્યારે તેને તે સુમસામ રસ્તા પર ડર લાગે છે. ત્યારે તે દિવાલ સાથે અથડાય છે અને પાર્કમાં પાછો આવે છે. તે એક બાકડા પર સૂઈ જાય છે. મિત્રો, તે બાકડા પર સૂવે છે પણ મચ્છરોને કારણે તે ઊંઘી શકતો નથી. તેઓ તેમને કરડવાથી પરેશાન કરતા હતા.
અને તે તેની મમ્મીને યાદ કરતો હતો અને તે મમ્મી મમ્મી કહીને રડવા લાગે છે, પણ તેનો અવાજ સાંભળનાર અને તેનું દર્દ સમજનાર માટે ત્યાં કોઈ ન હતું. હવે સવાર થઈ ગઈ હતી. લોકો પાર્કમાં આવતા જતા જવા લાગ્યા હતા. તે પણ ઊભો થયો અને પછી વિચારવા લાગ્યો કે હું ક્યાં જાઉં છું. તેને ખૂબ જ ભૂખ પણ લાગી હતી. તેણે બે દિવસમાં ફક્ત પાઉં જ ખાધા હતા અને તે પછી તેણે જોયું કે કેટલાય લોકો પાર્કના એક ખૂણામાં કબૂતરને દાણા નાખી રહ્યા હતા. ત્યારે તે ત્યાં જાય છે અને ત્યાં ઊભો રહે છે અને થોડા સમય પછી જ્યારે તે બધા લોકો ત્યાંથી ચાલ્યા જાય છે ત્યારે તે આજુબાજુમાં જુએ છે તો કોઈ નથી ને ત્યારે આજુબાજુમાં કોઈ ન હતું. ત્યારે તે ત્યાં બેસીને કબૂતરો માટે આપવામાં આવેલ અનાજ ખાવાનું શરૂ કરે છે. પરંતુ મિત્રો, તે બાજરી ખાય છે અને જે કંઈ પણ ઘઉં હતા તે કાચું અનાજ હતું તે થોડું ખાય છે અને બાકી ત્યાંથી તે બહાર જાય છે અને લગભગ મલાડમાં કામ શોધમાં અંકિત બે ચાર કિલોમીટર અહીં ત્યાં ફરવા લાગે છે અને ફરતા ફરતા તે થાકી ગયો અને ત્યાં પછી સાંજ થવા લાગી અને પાંચ વાગી ગયા. પછી તે પાર્કમાં પાછો ફર્યો. હવે તે ફરીવાર તે પાર્કમાં આવ્યો અને તેણે ત્યાં કંઈ કામ મળતું નથી. બાર વર્ષના બાળકને આ માયાનગરી મુંબઈમાં કોણ કામ આપશે? પરંતુ આજે તેના માટે સારી વાત એ હતી કે આજે જઈને ક્યાંય ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું અને ત્યાંથી તે ભરપેટ ભોજન ખાઈ લીધું અને થોડી થોડું તે એક પડીકામાં લઈને પણ આવ્યો હતો અને પાર્કમાં આવીને એક છોડની વચ્ચે તેણે સંતાડી દે છે અને બધા બાળકો સાથે તે ક્રિકેટ રમવા જાય છે અને તેમની સાથે જોડાય છે અને રમવાનું શરૂ કરે છે. મિત્રો, ફરી રાત થઈ ગઈ છે. બધા બાળકો પોતપોતાના ઘરે ચાલ્યા ગયા, પરંતુ આજે જે વ્યક્તિ પાર્કની સંભાળ રાખતો હતો તે અંકિતને જોયો અને તેણે પાર્કની બહાર કાઢી મૂક્યો અને આ પાર્કને રાત્રિના સમયે બંધ કરવામાં આવતો હતો, કારણ કે રાત્રિના સમયે નશાખોરો પાર્કમાં રહેતા હતા અને પાર્કમાં ગંદકી કરતા હતા. તેથી પાર્કને ખાલી કરીને રાત માટે બંધ કરવામાં આવ્યું હતું. તેથી જ્યારે ત્યાંનો વોચમેન અંકિતનો હાથ પકડીને તેને બહાર લઈ ગયો, ત્યાંથી તેને કામની શોધમાં અહીં તહીં ભટકવા લાગ્યો અને જ્યારે રાત્રે એક વાગી જાય છે ત્યારે તે ફરી એકવાર પાર્ક તરફ આવે છે અને પાર્કની દિવાલ ઉપરથી ચડીને તે અંદર આવે છે અને પેલા છોડમાં છુપાયેલું તેનું જે પડીકું હતું તેને બહાર કાઢી અને ખાય છે. ત્યારબાદ ફરી સવાર થાય છે મિત્રો, આવી રીતે તેના પાંચ સાત દિવસ આમ જેમ પસાર થાય છે અને હવે તો તેની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. તે અહીં કબૂતરના દાણા ખાઈને પોતાનું ગુજરાન ચલાવે છે અને કામની શોધખોળ કરવા લાગે છતાં પણ તેને કોઈ કામ નથી મળતું. આથી તે ફરતો રહ્યો અને આખી રાત તેને મચ્છર કરડતા હતા. તેને કારણે તેની તબિયત પણ બગડી જાય છે અને તેને તાવ આવવા લાગે છે. મિત્રો, તેને તાવ આવે છે ત્યારે તે ચાલી પણ શકતો ન હતો અને ત્યારે તે પાર્કમાં એક બેન્ચ પર સૂઈ જાય છે અને જે સવાર સુધી આમ જ સૂતો રહે છે. જ્યારે લોકો મોર્નિંગ વોક માટે આવે છે ત્યારે તે ચાર ડગલા દૂર જઈને જમીન પર સૂઈ જાય છે. ત્યારે ત્યાં ઘણા બધા લોકો બેઠા હોય છે અને તે બધાની નજર તેના પર પડે છે, પરંતુ તેને ટેકો આપવા માટે કોઈ પણ નથી આવતું. પરંતુ તેઓ પણ તે એવી વાતો કરતા હતા કે આજ કાલ કાલના બાળકોને તો જુઓ, નાના બાળકો પણ વ્યસનના રવાડે ચડી જાય છે અને નશો કરીને આ રીતે સૂવે છે. મિત્રો, ત્યારે લગભગ પાસઠ વર્ષનો એક વ્યક્તિ, વૃદ્ધ વ્યક્તિ ત્યાં પાર્કમાં આવીને એક બેન્ચ પર બેસે છે. તેમનું નામ રમેશ છે. જ્યારે તે બેન્ચ પર બેસ્યો ત્યારે તેના કાનમાં કોઈનો અવાજ આવે છે. તેમને અંકિતનો અવાજ સંભળાય છે. ત્યારે તે મમ્મી મમ્મી કહીને વિલાપ કરી રહ્યો હતો. ત્યારે તે વૃદ્ધ વ્યક્તિ ઉઠે છે અને તેની તરફ જાય છે, તેના શરીર પર હાથ મૂકે છે. ત્યારે તેને ખૂબ જ તાવ આવે છે. તેઓ કહે છે, ત્યારે તે વૃદ્ધ વ્યક્તિ એવું કહે છે, અરે તને તો ખૂબ જ તાવ ભર્યો તું છો. તે વૃદ્ધ વ્યક્તિ કહે છે, દીકરા, તારું નામ શું છે? તારી તબિયત તો ખૂબ જ ખરાબ છે અને તું અહીં એકલો શું કરે છે? હવે મિત્રો, જ્યારે રમેશ તેની સઘન પૂછપરછ કરે છે ત્યારે તેઓને ખબર પડે છે કે કોઈને કશું કહ્યા વગર તેના ઘરેથી ભાગીને આવ્યો છે અને તેનો હાથ પકડીને કહે છે, દોસ્ત, મને તારી દવા કરાવવા દે. જ્યારે તે તેનો હાથ પકડીને ચાલવાનું શરૂ કરે છે ત્યારે તે માત્ર બે પગલાં ચાલે છે અને પછી ઠોકર ખાય છે અને પડી જાય છે અને પછી તેમાંથી ઉઠીને ચાલી તે ચાલવાની પણ તાકાત નથી. રમેશ જે પોતે પાસઠ વર્ષના હતા તે તેમની પીઠ પર તેમને કોઈક રીતે ઉઠાવીને પાર્કમાં બહાર કાઢે છે. પછી તે રિક્ષા પકડીને પછી તેને એક ડૉક્ટર પાસે લઈને જાય છે અને ત્યારે ડૉક્ટર અંકિતને તાવના ત્રણ ડોઝ આપે છે.
અને પછી કહે છે કે કાલે ફરી આવજો. હવે રમેશ તેની આંખોમાં જુએ છે અને કહે છે કે તું ક્યાં જઈશ? તે કહે છે કે હું પાર્કમાં જઈશ. અને પછી તેનો વિચાર આવે છે કે તેની હાલત તો ઘણી ખરાબ છે, તે પાર્કમાં જશે તો તે મરી જશે. આવું વિચારીને તે તેમની સાથે તેમને તેમની રૂમમાં લઈ જાય છે. રમેશ રહેતા હતા એ એક નાનો ઓરડો હતો, ત્યાં એક તેમનો પલંગ હતો. ત્યાં તેઓ એ અંકિતને પલંગ પર સુવડાવ્યો અને પછી રમેશ તેમના માટે જમવાનું બનાવે છે. અને અંકિત સાતથી આઠ દિવસથી નહાયો પણ ન હતો અને તેના માટે તે રોટલી બનાવે છે અને તેને ખવડાવે છે. તેને ખાવાનું ખૂબ જ ગમે છે, પણ તાવને કારણે તેને કોઈ પણ સ્વાદ આવ્યો નહીં. અને ત્યારબાદ ડોક્ટર દ્વારા અપાયેલ જે દવા હતી તેઓ તેને આપે છે અને પછી આરામ કરવાનું કહે છે. તે જ્યારે સૂઈ જાય છે પછી સવારના ચાર વાગ્યે ત્યારે તેમને તાવ કંઈક હલકો થતો હતો. અને હવે સવારે આઠ વાગ્યે રમેશે અંકિતને કહ્યું કે હું કામ પર જાઉં છું, તું ક્યાં જતો નહીં, તું ક્યાંય જતો નહીં, અહીં જ રહેજે અને આરામ કરજે. અને જો તમે ભૂખ લાગે તો રોટલી પડી છે તો તે ખાઈ લેજે, હું રાત્રે અગિયાર વાગ્યે આવીશ. એટલું કહીને રમેશ પોતાના કામ પર ચાલ્યા ગયા. મિત્રો, રમેશ ઉત્તર પ્રદેશના બધાઈ જિલ્લાના રહેવાસી હતા અને તેઓ છેલ્લા ચાલીસ વર્ષોથી માયાનગરી મુંબઈમાં રહેતા હતા અને વિવિધ પ્રકારના કામ કરતા હતા. અને પછી જ્યારે તે વૃદ્ધ થયા ત્યારે તે છેલ્લા પાંચ વર્ષથી ભેલપુર ભેલપુરી વેચે છે, કારણ કે હવે વૃદ્ધાવસ્થાને કારણે તેઓ અન્ય કોઈ મહેનત કરી શકતા નથી. તેથી તે છેલ્લા પાંચ વર્ષથી ભેલપુરી વેચી રહ્યા છે અને હવે તેમની ઉંમર પાસઠ વર્ષની છે. તો તે કહે છે કે હું જાઉં છું અને હું રાત્રે અગિયાર વાગ્યે આવીશ, તું ક્યાંય જતો નહીં. એટલું કહીને તે તેની ભેલપુરીના વાસણ ઉપાડે છે, તેના પર તે ભેલપુરી વેચે છે. તે ત્રણ પગવાળું સ્ટેન્ડ હતું, તે તેને ઉપાડે છે અને પછી તે ચાલ્યા જાય છે. રૂમની બહાર તે કહે છે, હું અગિયાર વાગ્યે આવીશ. મિત્રો, રમેશના જવાની સાથે જ તે અંકિતની હાલત એટલી ખરાબ થઈ જાય છે કે તેને ઉલટી થવા લાગે છે અને તે ધ્રુજવા લાગે છે અને પરસેવો આવવા લાગે છે, ઠંડી લાગે છે. તેથી બધો હોશ તે ગુમાવી દે છે અને તે બેચેની અનુભવવા લાગે છે. ત્યારે અંકિત તે તે જ રૂમમાં બેભાન થઈ જાય છે. જ્યારે તે બેભાન થઈ જાય છે ત્યારે રમેશ તેની દુકાન બંધ કરીને દરરોજ અગિયાર વાગ્યે આવે છે, પણ આજે રાત્રે તે માત્ર નવ વાગ્યે પાછા આવ્યા હતા, કેમ કે તેનું મન લાગતું ન હતું. એટલે તે તેની દુકાન બંધ કરી અને રૂમમાં આવ્યા. મિત્રો, જ્યારે રમેશે તેમની રૂમની અંદર દ્રશ્ય જોયું તો તેઓ અંકિતને જોઈને ડરી ગયા. તેને એવું લાગી રહ્યું હતું કે જાણે અંકિત મૃત્યુ પામ્યો હોય. જ્યારે તેનો તેની પાસે ગયા, તેને એવું લાગી રહ્યું હતું કે જાણે અંકિત મૃત્યુ પામ્યો હોય. જ્યારે તેઓ તેની પાસે પહોંચ્યા ત્યારે તેમને ધબકારાની લાગણી અનુભવી અને જોયું કે શ્વાસ લઈ રહ્યો છે. તે બેભાન પડેલો હતો. મિત્રો, ત્યારે તેઓએ તેમને કઈ રીતે જગાડીને તેને એક સરકારી હોસ્પિટલમાં લઈ જઈને ત્યાં દાખલ કર્યો. તપાસ કરવા ખબર પડે કે તેને મેલેરિયા થયો છે અને તે બે દિવસ સુધી હોસ્પિટલમાં દાખલ રહે છે અને પછી ડોક્ટરે તેમને રજા આપે છે. ત્યારે તેઓ બંને ઘરે આવે છે. હવે તેમને સારું લાગે છે. તે પછી રમેશ બે દિવસ પોતાના કામ પર ન ગયા અને ઘરે રોકાયા. કામ પર રજા લીધી અને ચાર પાંચ દિવસ તેમની સાથે રૂમમાં વિતાવ્યા બાદ જ્યારે અંકિતની તબિયત થોડીક ઠીક થઈ જાય છે ત્યારે રમેશ તેમના માટે તે કપડાં લાવે છે અને તેને બરાબર મલ મલમલ કરીને તેને સ્નાન કરાવે છે અને તેના શરીર પર તેલથી માલિશ કરે છે અને તે પછી કહે છે કે હવે હું કામ પર જાઉં છું અને જો તારે આવવું હોય તો આવ. ત્યારે અંકિત તરત જ તૈયાર થઈ જાય છે અને તે પછી તે રમેશની સાથે એક જગ્યાએ જાય છે અને જ્યાં તેઓ પોતાની ભેલપુરીની લારી મૂકતા હતા. અને પછી રાત્રે અગિયાર વાગ્યે આ બે લોકો પાછા પોતાના ઘરે આવે છે. મિત્રો, આ રીતે પંદર દિવસ વીતી ગયા હતા અને અંકિત હવે સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો હતો. પછી તેણે કહ્યું કે તું આ રીતે તારા ઘરેથી ભાગી આવ્યો છો તો તારા માતા પિતા ચિંતા કરતા હશે ને? હું તને એક વાત કહું, હવે તું ઘરે ચાલ્યો જા, મારી પાસેથી તું ભાડું લઈને જા, નહીં તો હું તને કોઈની સાથે મોકલાવી દઉં. મિત્રો, ત્યારે અંકિતને કહ્યું, ના બાબા, હું હું ઘરે નહીં જાઉં, હું અહીં જ તે રહીને કમાઈશ અને મને અહીં જ રહેવાનું અને કામ કરવું છે. ત્યારે રમેશ તેની ઉપર કોઈ દબાણ કરતા નથી અને તેઓ એવું વિચારે છે કે તે બાળક છે તો તે ક્યાંય ભાગી જશે તો વળી ચિંતા થશે અને આ માયાનગરીમાં હું તેને ક્યાં ગોતીશ. મિત્રો, પછી તેઓ કહે છે કે તું મારી સાથે કામ કરીશ? તો અંકિતે કહે છે કે હા બાબા, હું કામ કરીશ અને તમારું કામ ખૂબ જ મને ગમે છે. મિત્રો, પછી તે તેના માટે વાસણો પણ ખરીદે છે અને એક દુકાને જઈને તેને સેટ કરાવે છે અને તેને દુકાન ખોલી આપે છે. તે કામ કરતી વખતે તેને દરરોજના પચાસ કે સો રૂપિયા કમાવા લાગે છે. તે બાબાને રસોઈ બનાવવામાં પણ મદદ કરતો હતો અને તેમનો સામાન લાવવામાં. આ પ્રમાણે બાબાએ પણ આ છોકરાને તેમને મળીને ઘણી રાહત અનુભવી હતી. રમેશે તેના ગામ જવા માટે ઘણીવાર કહ્યું હતું, પણ તે ગામ જવા માટે તૈયાર ન હતો. હવે ચાર મહિના વીતી ગયા હતા ત્યારે અંકિત તેની મહેનતથી કમાયો અને બાબા ખૂબ જ ખુશ થઈ ગયા અને કહ્યું હતું કે દીકરા, એક કામ કર કે હવે તારી પાસે પૈસા પૂરતા છે, હવે તો ઘરે જા. પરંતુ તેણે કહ્યું, બાબા, હું ઘરે નહીં જાઉં, હું આ રીતે કમાઈશ અને હું છ મહિના નહીં જાઉં મારા ઘરે. પછી મિત્રો, રમેશને ચિંતા થાય છે કે તેમના પરિવારના સભ્યોને તેની ચિંતા થતી હશે. એક દિવસ તે અંકિતને કહે છે, અંકિત ચાલ આજે આપણે ફરવા જઈએ. પછી ફરવા માટે તેઓ ગેટવે ઓફ ઇન્ડિયા ગયા, બીચ ગયા અને એલિફન્ટ આ ગયા અને આખો દિવસ ફર્યા. તે પછી તેઓ અમુક પ્રકારના ફોટા પણ ક્લિક કર્યા. પછી તેઓ ઘરે પાછા આવ્યા અને દસ દિવસ પછી તેઓએ કહ્યું કે અંકિત, હું ગામડે જાઉં છું તો મારી સાથે આવને મારા પોતાના ગામમાં. પરંતુ અંકિતે કહ્યું, ના બાબા, મને અહીં કમાવા દો, આમ આપણે ગામડે જશું તો દુકાનની ઘરાકી બગડી જશે. તે કામ કરતો હતો અને પોતાની જવાબદારી સમજતો હતો. તેણે કહ્યું, ઠીક છે, જો તું નહીં આવતો તો તારા પૈસા મને મને આપ. મિત્રો, ત્યારે તે તરત જ તે રમેશને પૈસા આપે છે અને પછી રમેશ કહે છે, ઠીક છે, હું ગામ જઈ રહ્યો છું અને હું એક અઠવાડિયામાં પાછો આવીશ આવી જઈશ અને જે જગ્યાએ મેં દુકાન લગાડી છે ને હું ત્યાં આવું ત્યાં સુધી તું ત્યાં દુકાન લગાવજે, નહીતર કોઈ એ જગ્યા પર કબજો કરી લેશે. મિત્રો, આ રીતે તેને છોડીને જાય છે અને તેને સૂચના આપે છે કે બહાર ક્યાંય ભટકતો નહીં, બહારની વસ્તુઓને ખાવી નહીં અને રૂમમાં આવીને બનાવી લેવું અને પછી જ તે ખાવું. મિત્રો, રમેશ તેના ઘરે જવા માટે નીકળી જાય છે, પરંતુ તેના ઘરે જતા પહેલા તેઓ ગુજરાતમાં અંકિતના ઘરે જાય છે, ત્યાં કે તેઓ પંચમહાલ જિલ્લામાં જાય છે, જ્યાં તેઓ તેના ઘરે પહોંચે છે, કારણ કે તેઓએ અંકિતને સરનામું પૂછ્યું હતું. તેઓ તેના પરિવારને મળવા તેના ઘરે જાય છે. તેઓ આમ કરે છે અને પુરાવા તરીકે તેને ફોટો બતાવે છે અને કહે છે કે તમારો દીકરો મારી સાથે રહે છે, તે આ રીતે મુંબઈ આવ્યો છે અને હવે ફરી તે કમાઈ રહ્યો છે, તેણે તમારા માટે દસ હજાર રૂપિયા મોકલાવ્યા. મિત્રો, તેની માતા તેને જોઈને રડવા લાગે છે. તે ત્યારબાદ કહે છે કે ઠીક છે, ચિંતા કરવાની કોઈ વાત નથી. મેં તેને ઘણીવાર કહ્યું, ચાલ ઘરે જઈએ, ચાલ ઘરે જઈએ, પણ આજે નહીં, કાલે તે ચોક્કસ આવશે. હું તેને જબરદસ્તીથી ન લાવી આવ્યો. અને પછી હું જ્યાં રહું છું તે મંદિર ટ્રસ્ટનો આ સરનામું છે, તેથી જો તમે ઈચ્છો તો આવજો. પછી ત્યાંથી આવ્યા બાદ રમેશ છેવટે માં તેમના ઘરે જાય છે અને અંકિતને અહીં તેમના હડા પર ભેલપુરીની દુકાન બનાવવાનું શરૂ કરે છે અને બાબાની રાહ જોવા લાગે છે. પરંતુ મિત્રો, એકવાર રમેશ ગયા પછી તેઓ ક્યારેય પણ પાછા નહીં આવ્યા. ત્યારે અંકિત ચિંતિત થઈ જાય છે. એક મહિનો થયો, બે મહિના, છ મહિના રાહ જુએ છે. તે એક વર્ષ સુધી રાહ જુએ છે અને ત્યાં દુકાન બંધ છે અને જો મકાન માલિક આવે છે તો તે તેને ભાડા પણ ચૂકવે છે. મિત્રો, બાર વર્ષોનો આ છોકરો આ રીતે સંઘર્ષ કરી રહ્યો હતો, જ્યારે તેણે એક જ વર્ષમાં પચાસથી સાઠ હજાર પછી ખૂબ જ જલ્દીથી કામ શીખે છે અને દિવસ બમણા અને રાત ચાર ગણા કરીને તે પૈસા કમાવાનું શરૂ કરે છે. મિત્રો, બે હજાર પંદર સુધીમાં તે મહિને એક એક લાખ રૂપિયા કમાવાનું શરૂ કરે છે. ત્યારબાદ તે તેના ભાઈને ફોન કરે છે અને તેના પિતાને પણ મુંબઈ બોલાવી લે છે. બધા લોકો સાથે મળીને કામ કરે છે. તેમનું કામ મુંબઈમાં અલગ અલગ જગ્યાએ થવા લાગે છે. પરંતુ તેમ છતાં રમેશની શોધમાં તે બે મહિના દર મહિના પંદર દિવસે એ જ જગ્યા પર આવતો હતો જ્યાં તેઓ ઊભા રહીને ભેલપુરી બનાવતા હતા. કોણ જાણે તે રમેશને મળી શકશે કે નહીં. બાબા ગામમાંથી ફરી આવવાનું જોઈએ. અને બે હજાર અઢાર આવે છે. હવે અંકિતને ખાતરી થઈ ગઈ હતી કે તે હવે ઉંમરમાં મોટા થઈ ગયા હશે, ખબર નહીં હવે તે આ દુનિયામાં હશે કે નહીં. મિત્રો, તે તેનો સામાન લઈ ગયો હતો તે જે તેઓ તેમને આપી ગયા હતા. જો હું ક્યારેય બાબાને મળીશ તો હું તેમને સામાન તેમને આપી દઈશ. અને મિત્રો, તેમાં તે ત્રણ ડાયરીઓ પણ હતી જેમાં તે ભેલપુરીમાંથી ખરીદેલા જથ્થાબંધ માલનો હિસાબ રાખતા હતા. ત્યારે અંકિતે તે ડાયરીનો દરેક પૃષ્ઠ ફેરવવાનું શરૂ કરે છે. તેમાં કેદાર જિલ્લાના બદામના હતા તેનું સરનામું મળે છે અને જ્યારે તેમના મિત્રને તે સરનામું વાંચ્યું ત્યારે તેઓ આ સરનામા પર જવાનું નક્કી કરે છે. તેની પાસે પહેલેથી જ એક કાર હતી, એક ઘર હતું, હવે તેની પાસે બધું જ હતું. મિત્રો, તે એક દિવસ તેનો સ્કોર્પિયો લઈને મુંબઈથી લઈને યુરી જવા માટે રવાના થાય છે. બે દિવસ પછી તેઓ યુરી પહોંચે છે. જ્યારે તે એ સરનામે પહોંચ્યો ત્યારે તે દરવાજે પહોંચ્યો તો રમેશ ખાટલા પર બેઠા હતા. તેમને જોતા જ તે ઉદાસ હાલતમાં બેઠા હતા અને તેની કારની અંદર તેને જોઈને રડવા લાગ્યા. અને રમેશ તેને જોઈને તેને કારણે જુએ છે કે અંદર કોણ બેઠું છે એ સમજવાની તે કોશિશ કરે છે અને આ કાર મારા દરવાજે કેમ ઊભી છે? મિત્રો, તે તેની કાર તરફ જુએ છે. કોઈક રીતે અંકિત દરવાજો ખોલે છે અને બાબાને કહે છે, બાબા. તે તેના પગે પડી જાય છે. ત્યારે તે ખૂબ જ રડતો હતો અને રમેશ સમજે છે કે આ તો એ છોકરો છે અંકિત. ત્યારે તેઓ પણ તેના માટે ખૂબ જ રડવા લાગી જાય છે. અને મિત્રો, રડવાનો અવાજ સાંભળીને ઘરની ચાર મહિલાઓ બહાર આવે છે, જેમાંથી એક તેની પત્ની, એક તેની વિધવા પુત્ર વધુ અને બે યુવાન પુત્રીઓ. જ્યારે તે લોકો આવીને આશ્ચર્યની નજરે તેમની સામે જુએ છે ત્યારે રમેશ તેમને કહે છે કે આ જ છે અંકિત, એ છોકરો કે જેના વિશે હું તમારી સાથે વાત કરું છું. મિત્રો, ત્યારે બધા લોકો તેને ચૂપ કરાવે છે અને લોકો ભેગા થાય છે. ત્યારે પછી આગળની વાર્તા ચકાસવામાં આવે છે. ત્યારે અંકિત કહે છે કે બાબા, તમે ફરી મુંબઈ કેમ ન આવ્યા? હું વર્ષોથી તમારી રાહ જોઉં છું અને આજ સુધી હું તમારી રાહ જોતો રહું છું. પછી રમેશ કહે છે કે હું તને શું કહું દીકરા, તારા ઘરેથી જ્યારે હું મારા ઘરે આવ્યો ત્યારે મારા મોટા પુત્ર કેદારની હાલત ખૂબ જ ખરાબ હતી. થોડા દિવસોમાં તેનું મૃત્યુ થઈ ગયું. તે પોતાના નાનકડા ત્રણ બાળકોને છોડીને આ દુનિયામાંથી જતો રહ્યો. તે પોતાની પત્નીને છોડીને ચાલ્યો ગયો. મારે બીજા ત્રણ પુત્રો છે, પણ તે જે પણ મૃત્યુ પામ્યો અને તેઓએ આ લોકોને સાવ અલગ કરી દીધા અને હવે આ લોકો માટે કોઈ જવાબદાર ન હતું. તેથી મેં અહીં કોઈ રીતે ટકી રહેવાનું શરૂ કર્યું અને પછી મને લકવો થઈ ગયો. મિત્રો, જ્યારે રમેશને લકવો થઈ ગયો હતો અને તેઓ ચાલી પણ શકતા ન હતા, ત્યારે તેઓ કોઈક રીતે પોતાના પરિવાર સાથે ટકી શક્યા હતા. તેમનો એક પુત્ર પણ હતો, તે સૌથી નાનો હતો. આજે તે સોળ વર્ષોનો હતો. જ્યારે તેમનો પુત્ર ખૂબ જ નાનો હતો ત્યારે કેદારનું અવસાન થયું હતું. તે પછી તે પેલી યુવતીનોના ચહેરા જુએ છે અને તેઓ ખૂબ જ દુઃખ થાય છે. રમેશ કહે છે, મને ખબર હતી કે હું મારી રાહ જોઈ રહ્યા હતા, પણ હું એ પણ જાણતો હતો કે તું ખૂબ જ સ્માર્ટ અને બુદ્ધિશાળી છો અને ખાતરી છે કે તું ચોક્કસ મુંબઈમાં પૈસા કમાઈ લઈશ. એટલે જ તે હું હળવો થઈ ગયો હતો અને મને એ પણ ખબર હતી કે મેં તારા પરિવારના સભ્યોને તારા ઘરનું સરનામું દીધું હતું અને એક વર્ષમાં છ મહિનામાં ચોક્કસ તે ત્યાં પહોંચી જશે એટલે હું નિશ્ચિત હતો. પણ મારી એવી ઈચ્છા હતી કે મરેલા મરતા પહેલા હું તને ફરી એકવાર મળવા માંગતો હતો. મિત્રો, અગિયારસોથી બારસો કિલોમીટર દૂર તેઓ પંચમહાલ જિલ્લાના, તેને મળવું ખૂબ જ અશક્ય હતું. ત્યારબાદ મિત્રો, અંકિતના લગ્ન હતા નવેમ્બર બે હજાર અઢારમાં અને તેના લગ્નમાં રમેશનો સમગ્ર પરિવાર ગુજરાતમાં આવે છે અને ઘણા દિવસો સુધી તેઓ ત્યાં રોકાયા હતા. તેના લગ્ન પછી તે બે યુવતીઓ હતી જો તેમની પૌત્રીઓ હતા. તે બહેન તરીકે તેની ખૂબ જ ધામધૂમથી તેના લગ્ન ઉત્તર પ્રદેશના ખૂબ જ સરસ છોકરાઓ સાથે ધામધૂમથી કરા લગ્ન કરાવ્યા હતા. પછી રમેશનું પૌત્ર, તેનું નામ યોગેશ છે, તે તેની સાથે તેને મુંબઈ લઈ જાય છે અને તેને પોતાના બિઝનેસમાં જોડે છે. મિત્રો, અગિયારસો કિલોમીટર દૂર રહેતા હોવા છતાં પણ આ પરિવાર હવે એકબીજાની ખૂબ જ નજીક હતો. અને જ્યારે અંકિત રમેશને તેના ગામ લઈ ગયો હતો ત્યારે રમેશનું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે અંકિતે રમેશને કહ્યું કે તમે દિવસે તમે જો તમે મારી મદદ ન કરી હોત તો હું આજે ન હોત. મિત્રો, ઉપર ભગવાન બધું જ જુએ છે. તે કદાચ રમેશના નિસ્વાર્થ બલિદાન અને તપને જોઈ રહ્યા હતા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો તમને આ વાર્તા થોડી પણ ગમી હોય તો વિડીયોને લાઈક કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને કરજો અને હા, નોટિફિકેશન બેલને જરૂરથી ઓન દબાવજો જેથી આગલી અપડેટ સૌથી પહેલા તમને મળે. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી તમામ મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હર હર મહાદેવ. આ કહાનીને પૂરેપૂરી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.